સુરતમાં ખાડામાં પડી જતા આધેડનું મોત નીપજ્યું છે. અલથાણ ચોકડી પાસેના ખાડામાં આધેડ રાત્રે ગુમ થયો હતો અને સવારે ખાડામાંથી લાશ મળી છે. ખાનગી કંપનીનું અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કામ ચાલુ હતું. મૃતકના પરિવારે રાતથી શોધખોળ કરી હતી. મૃતકના પરિવારજનોએ હત્યાનો આરોપ લગાવ્યો છે. કોઈએ મારીને ખાડામાં નાખી દીધો છે, પરિવારજનોનું આ કહેવું છે. માથા પર ઈજાના નિશાન મળી આવ્યા છે, પરિવારજનોનો આરોપ.
અમે કાલથી રાતના 12 વાગ્યાથી એને હોતા હતા, તો સવારે ખબર પડી તો અમે ગયા. ફાયર બ્રિગેડ વાળા એને કાઢેલો. ખાડામાં કોઈ લાખી દીધેલો છે. સાયકલ બી હતી એની પાસે, સાયકલ બી નથી ત્યાં. ઘરેથી તો એ કામ પર જ નીકળે, કોઈ કહીને નહીં જાય. તો કાલે 3 વાગ્યાથી નીકળેલો, તો રાતના 8 વાગ્યા સુધી ખબર પડી કે અહીંયા હતો. તો સવારે જઈને અમે તપાસ કરી કે અહીંયા હતો એમ કે રાતના 8 વાગ્યા પછી, 8 વાગ્યા પછી નથી દેખાયો. તો અમે સવારથી રાતના 12 વાગ્યાથી શોધતા છે. પોલીસ સ્ટેશનમાં બી જઈને આવ્યા, સિવિલમાં બી આવ્યા, બધી જગા તો શોધીને આવ્યા, તો કઈ તપાસ જ નથી લાગી.